અલે એ અલે વૈકન રૂ વેણવા તું પતંગ તો લઈ આલું આગળથી હેડ.
કાકા, તમારે પતંગ પતંગ લઈ આવવાના નહીં. ઉતરીને આવી બધા છોકરા જેટલા પતંગ લઈ લઈને બેઠા અને અમને તો એક પતંગ હજી લઈ આવ્યું નહીં. રૂ વેણી વેણી સાચા તોય
હવે આટલું જ છે, આટલું રૂ વેચી આપણે દુકાને તને પતંગ લઈ આલું, બે ત્રણ જેવા લઈ આલું હાલ તો.
કેટલા લઈ આવજો?
પણ ઉતરણ નહીં આવી લે આજકાલ.
ઉતરે પમદાર છે ને અને એટલી કડા તો પતંગ માર ખૂબ બધા જોવે.
એટલે આ ગોડા ના કરજે, રૂ બગાડી તું. આ વેન હેડ, હું તને લઈ આલું આ દુકાન ની આગળ નહીં લઈ આલું હમણે.
દા આટલા લઈ આવના પડે.
હા એટલે લઈ આલું હોય રૂ વેન તું હેડ.
હો, હું એટલી વેણી લાવું.
યાદી વેને લાવી તું. આ જો એ થોડ ચકડું બાજી તું રોડા હારું વાળી બગાડી છે. ચોરા આવશે બધી વાત નહીં. અલે એ ઓય આઈ ગઈ લે ઓય વેન.
હા, ઈ બાજુ વેણાઈ ગયું.
આ કોકનું ટ્રેક્ટર આવે છે.
હવે આપજો આવશે.
જ્યાં પેલી વાટી ભેગી કરજે જાજે તો તો હોય કોઈ અમની કરી કશું.
આ હેડે અમે તો આમાં તો કોઈ લઈ આલું બયાલું હે નહીં. પતંગ પતંગ ઉતરેંગ આવી હે, લૂંટવા પડશે હવે. લૂંટે છે કોઈ ના, આપણે લૂંટે તો ના. આમ તો લઈ આનથી લઈ આનથી તો લાય. આ તો બાળી જ નાખવાનું કાકા, આ તો બાળવું જ કરવું હોય ને આપણે તો.
હા ઈ બાળવા નહીં લે, ભેગું કર, ભેગું ઘેર લઈ જવાની છે વાટી બાળવા.
તો તો હવે આપણે હાલો દુકાન વેચવા પતંગ પેલું રૂ.
શું આટલું ભેગું કરી જશે
ના, માર તો હાલ તરત આવું તો હું પેલી બોડી હવે પેલો છોકરો બોરા ખાઈએ.
તો જાવું નહીં, આ ભેગું કરજે તું. આ ગાડી
હું યાદ આવું, એક બે પતંગ લેતા આવું, લેવું પડે.
એ શું થાય? ની લઈ આલું પતંગ પાછું કોમ નહીં કરી તો.
તરત આવ તરત.
આ તને જો હમણાં પતંગ માગો ખબર પડે તું વાળું.
અલ્યા તારી કાકો બગડ્યો. કાકા ઉભા રહો, હું આવું આવું. તો આપણે બે હવે જડો એક બોડી રહી ને, એક કુંડ કેટલા બધા બેઠા હતા.
એવું એ જતા
ઉવે આમ કરીને લલસાઈ લઈ જુ માર કાકા. એ કુંડ હતા લીલા હતા, પેલા છોકરાને પટાઈ નાખી હમણે.
હેડ કેટલા હતા? અને પણ પિંડુ આપણે હૈડા જઈયાના છીએ ને વેણા હોય.
બોરો તો હશે લી, પણ આ તો પાકો હોય તો મજા આવી જત. પછી આ તો આખી બોયડી છોડવી જ નહીં, આખો દા ખા ખા કરવું હે.
અલ્યા પેલું છોકરું લ્યા કોકનું કોક હશે લ્યા.
કાસા હી
એ શું કરી લ્યા?
દેખાતો નહીં, બોરો ખાવું.
ઓ તારા બા હોય કે ચેવડા ચેવડા ભૂંડ રખડી મહી નાખી તને.
એ એ ગટુ, થોડી મર્યાદા રે. મોના બોલ, મોના ની બોલ.
મોનાલ હો મોનાલ,
એ તું કેમ ઘંટુ ડોહલું છે તન મોના
અલ્યા પિંડુ હજી કને બોળા કાસે છે
હા હા, જ્યાં બોરાઈને તમે કો કાસા કાસા
લ્યા, આ કાસે હે.
ચાલ બાકી ચાલ.
ખાઈ તો દો એક.
અરે ચાલ બાકી.
એટલે હોય કે ભૂંડ બેઠા લે ચોઈ ગયા.
એ પેલી મક્કા જતા રહ્યા દુકાન
હા કાકા, કાકા
એટલે પણ બાઈને કાઢવાના હતા, એ બાર નતા કાઢવાના.
પતંગ લેવા જઈ.
એટલે ભૂંડ પતંગ તારા બાટના લેવા જોઈ.
મન કઈ ગયા કે હું પતંગ લેવા જાઉં. આ તારું ભલું થાય.
એટલે ભૂંડ ચો આહી લ્યા તું કહેતો તો?
એ તો ભાઈ એ તો ભાઈ માલા બોરા ખા લઈને આવ્યો તો.
એટલે કોમ કરવા દેતો નહીં, તને ખબર પડે છે?
તો તમે તાર પતંગ લઈ લઈ તો બોરા તો ખાવા આવું.
પતંગ તને ના નહીં પાડી કે લઈ આવવાનો છું તને?
પણ કાકા બોરા કેવા છે આપણે?
એ તો કાળિયા ખાવા શું કરવા આવી બોરા ના હારા હોય તો?
હા, એ ખાવા તો ખરી પણ નહીં હારો ગતિ.
તો ક્યાં જાગતા નહીં તાર બાનું શું કહું વગર આવી છે.
બોરા હારે એટલે નહીં જાવ.
એટલે વાગજે લા પિંડુ બંને કરી
ઉપર સર, આપણે આપણે બે ઉપર સર.
તાર વાદે તો મારા છોકરા નહીં બગાડવાના. તું રખડી એટલે ઓછું છે.
અમને નહીં ખા દે તો તમે શું ધૂળ ખા દે?
જો ઈવન કશું એના બાને કોમ કરાવવું નહીં અને તરત રખડવા આવતું રહેવું છે વૈકણ. હેડ લે તું.
ઉપર ઉપર આ બોરું.
લે હેડકી લે, બોરા ખાય આગળ હેડકી.
હા, હું વેચવા આપણે પતંગ લેવા.
હા પતંગ
તાર લે પતંગ લાયા?
હા, નહીં લાયા.
કેટલા લાયા?
એટલે એના બાએ કોઈ દાડ પાડે પતંગ? લે તને લઈ આલું ત્રણ ચાર જેવા પતંગ હેડજી. હાલ તો સડાવ્યા.
ના દો ના ઉતરીને ના દાવા એ નહીં લાવવા આપણે આગલા વારો બધા.
એટલે સડાવ્યા એ લઈ આલું.
લે આયડા ચો પાચા થી આજ તો જબ્બર પાચા હું તો. શું એટલે ચમ ઉડી ઉડી રહ્યું છે?
પતંગ લઈ આવજો તો.
ચો યસ ચો એડા ભાગવા જો ઉડી ઉડી.
અંદર પતંગ આવી તું
તે ચોઈ ગયું
ભૂંડો હે પડી પાછો આવતો રે.
પતંગ.
પતંગ ઈ કેમ પડ્યું?
ઓહો, એક ચો થાય તું કપાઈ
આ પેલી મકાઈ.
એવું એમ?
હા, તમે લઈ આવતા નહીં ત્યાં લૂંટવા પડી, બીજું શું કરે?
શું લેવા લઈ આવે રડા ઉતરે ને તો લ્યા અધેર થઈને જતી રે, ખબર ના પડે. રડું પૈસાનું પાણી કરવું.
કાલે જ છે ઉતરાયણ, કાલે
હા, કાલે કોણ કોણ સડાવશે પતંગ? ગામમાં કોઈ નહીં સડાવે.
બધા સગાવશી, આપણી જ નહીં સગા, બધા સગાવશી.
હા, તે આપણે ના સડાવે લ્યા, ના સડાવે પતંગ ના કરો.
કેમ ઉતરાયણ ના કરાય?
અમે અમે આખી જિંદગી કોઈ કર્યું નહીં, તમે જ્યાં શેના ઉતરણ કરો?
તમે તમારી જિંદગી આખો દાડ પતંગ જ લૂંટ્યા, બીજું કશું કર્યું જ નહીં.
તને પતંગ લૂંટો લૂંટી લૂંટીને સડાવવાનું હોય લ્યા.
એ તો લાવવા પડી ઉતરના, થોડોક તો લાવવા પડી.
ખરહો લ્યા, હવે કને નાશો મૂળ નાશો કીધા માહિતી.
લા થોડુંક કીધું ફટફટ હાલો.
એ
ભાગી ગયો. આ ઘઉં ભાગે આપડા. એ બાને લે.
કના કહું એટલે કના.
લે તારા બાના કૌશી ગયા.
અલ્યા આપણા નહીં લ્યા,
તો
આ ઠૂંઠો કાઢવા નહીં, ઝાટકા મશીન નો છે.
ચમ વાળી ગયા?
એ ભગા કાકા, તમે ચિંતા જમડ્યા ભગા કાકા.
અલ્યા ભાઈ મર્યાદા ના રહે.
આ ઠૂંઠો હલે નાખ્યો એના મોઢા જુઓ તે.
હા હા છોડ. એ કાકા માં મોજો કાકા, આ જો છોકરી, આ કાળું કાળું આપણું હે.
એ અમારું એમ તું લઈ ચમરી.
કાકા માર મોજો.
ઓય
મેં
વાત ઉભો ઉભો રે. શું છે શું હે?
માયો
આ લઈ લીધું મારા છોકરા.
માયો માવું હે મારું હે પેલા નતું હતું માયો.
હે તારું? એટલે મારા મારા છોકરાનું તું છોડી તને ખબર પડે?
તારું ભલું થાય લાલ
એટલે માપ મારો જા ભગાઈ, માપ મારો. માર ખાવા પાછા માથી મોટા એટલે પાછા વરાજ જવું.
લાલજી. અલ્યા પૈ ના મજા આવે એમ.
ઉવે મજા નહીં આવે ભાઈ.
સમજાઈ દે લ્યા, સમજાઈ દે તારા છોકરાને, સમજાઈ દે.
એ અમાર વાઘ છે વાઘ નાયડો.
એટલે કૂતરું છે કૂતરું, આ તારો વાઘ નહીં.
કાકા, આપણે એક લાખ રૂપિયા ખાલી ઝઘડો કરવા નહીં રાખ્યા?
લાખ રૂપિયા તો કાંઈ ઝઘડો કરવા રાખ્યા, ગમે એવા કેસ થાય ને તો છૂટી જા.
એટલે તારા છોકરાને પતંગ લઈ આવતો નહીં, તું આખી જિંદગી પતંગ લૂંટ્યા ઘાટે છી અને તું શું લાખ રૂપિયા ભેગા કરીને દાશે હશી?
લાખ
તમે ત્યાં લઈ આલ્યો?
આ તરત લેવા હેડ્યા છે પિંડું બે
હા હા.
અલ્યા બંકા રહ્યા ને ઝઘડા કરવા જ ફરી જાય એવું.
પગે કાકા તમારે તમાર ડોશી શીખતું પેલું તબેલું છોડી તું ખબર?
અલ્યા
છૂટા પર ખાઈ ખાઈ ઘેરથી આવી છે પાછા એમ કે અમે ઝઘડા કરવા આમ.
લ્યા ઘેર ડોશીનું યાઠું ખાહો ની ખાહો ની લ્યા મરશો તમે. ઉએ ડોશી રોગલી છે ને તમે રોગલા થાઓ.
તમાર ડોશી
આવો લ્યા.
તો મરી જાશે જાશે.
મજા નહીં આવે હો લાલા કા, ઓછું બોલજો પા.
એ છોકરા આવડું ના છોડાય લ્યા, મરી જાય.
તારા બાન કહી દે, કહી દે નક માર ગાધા મમ્મી મરી જા પાછો હમણે.
મરી જાતે.
અલ્યા પછી ના મજા આવે એટલે મર્યાદામાં રત.
લા પીપુડા રવા દે ને, રવા દે કી, રવા દે કી, હકડી દે કી.
લાલા કા સમજાઈ દો.
હમરે કી હમરે કી.
માપ મોડા દારૂ છે ભગાઈ હો.
અલ્યા તમારા છોકરાને કહી દો હીરો હીરો દેવા આવ્યો તો ઉએ દેવા.
લા તમાર છોકરું તાન તો સીધું છે, ઈટા છોડવા આવે ખબર પડે છે?
હું હારી લાવી તું તારા નતો હારી હતી.
હવે જુઓ તરત બતાવી દીધું લ્યો.
અને તમે હારું હડો જો હડો તમારે જેવા અમે નહીં વાદ
આઈ જા તરત લ્યો ભાઈ, તમે કહી દીધું.
વાદ કરવા ઉડ્યા આવ્યા હોય.
એટલે બીજું
પેલું કોક આવે
અલ્યા અમે હાલ વાદના સફરમાં નહીં લ્યા, નકર તમને છોડ્યા પઠાયા વગર ના લ્યા.
કાકા, પેલું કોક આવે.
અલ્યા અમાર ખેતર બોતર હેતા ને ટોટિયા ભાજી નાખું પાછા વરાજ તો
હારી અમાર ખેતરે નેકળો, અમાર ખેતરે નેકળો,
આઈ જાજો તરત.
અમાર ખેતરે.
અલ્યા હેડ જાવ આમ તું માનતું જ નહીં એકદમ ના કીધું.
પછી ના મજા આવે ભગે કાકા.
અલ્યા જા હોયથી ઘેર જા, ઘર ભેગું થા.
કાકા આવો છે રે, હળી ગયો એક પતલી હળી ગયો.
અલ્યા એક
એક દાડો ઢોસેલા પડ્યા છો, ઢોસેલા.
ઈ તમે ના પડ્યા હો રાખજો ઉવે, ના કે જોઈ જાઓ લ્યા હમણે તમને તો ઘેર કોઈ ડોક્ટર નહીં હંગરે હમણે.
તમાર તમાર ડોસી કદો ઓછો થઈ જાય ચાર નણમથી.
એટલે ઘેર
લા તમારી ડોશી તમે છૂટા ટપેલા છોડે છે એ કહેતા નહીં હોય તો ફરિયાદ કરવા આવી જાજો.
અલ્યા હજી કહું જતા રહો લ્યા, ઘેર જતા રહો એમ પછી ના મજા આવે એમ.
તારું હે યાર તમારા તમારા બધા કાકા હમણાં ખેતરમાં નહીં ખાવું પડે.
ડબલ હે. અલ્યા પછી ના મજા આવે લ્યા.
એટલે નેકડો ના જન હેડો આવી તમારા ખેતરમાં કૂતરા તો હવે બહાર આબા જાજુ ને ખબર પડે.
અલ્યા જતા રહો પછી. હેડલા મજા આવે એટલા છોકરા એનું આજે ના રહેવાય લ્યા.
આ જાજો તરત ઝઘડા કરવાથી.
જતું રે જતું રે.
એટલે પિન્ટુ ઘઉં પાવા નહીં દે
હવે તો પાવા આવી તમે પાઈ આપણે પાઈ નાખો.
કઈ ખબર પડતી નહીં તો પાવા કીધા પાવા ખાતર લાઈન ચારનું મેચું છે.
પડો હમ. દવા
નાખી તો હવે બળી જાય ગઉ.
કશું ના બાળી લે, તને ના ખબર પડે. સોન મોનું હેડી આ ચડે.
લીલા લીલા હતા, પીળા પીળા થઈ ગયા.
ઈ તાર જેવા છે, કાળા ભટ થઈ જાય કહું.
આપણો આમાં ચમ પતંગ નહીં આવતું?
હે,
આમાં ચમ પતંગ નહીં આવતું? પેલા નરડામાં જ પડી બધો.
શું પડ્યા? એ કઈ પતંગ પડતું છે ને બધા આપણા ખાવામાં આવી છે.
ચાણી કદી આવ્યું
આ ઘઉં ભાજી ભાજીને શું કર્યું તું ખબર છે?
ભગોય ખરા. પછી
એ ભાગવાન નહીં ને, આપણે કોણ પડે સોળે પાછું અમને. હેડ હેડ, થોડું મુનું આગળ હેડ.
કેટલા પતંગ લે આપણે?
દોરડી તો વેટો લે, હેડ કોક વેટવા.
પતંગ લાવવું માર પતંગ.
પતંગ લા લાવે હોય, પૈસા નહીં.
ના, માર તો પતંગ લાવવું હે.
પણ પૈસા નહીં, શું કરું કે?
ના, માર પતંગ ને ફિરકી લાવી.
પણ લ્યા પૈસા નહીં, શીરીત લઈ આલું તાન.
ના, હાલ તમે તો ગમે તે કરીને લઈ આલો મને.
સારું હેડ, ઈ તો હું પૈસાનું વળથાય તો હું તને લઈ આલું પતંગ, હેડ.
હડો હાલ લે બેઠો.
હા, હાલ તો પતંગ પડે લ્યો.
આ પતંગ કાકા દોરડીથી કેટલું થાય?
શેઠ અંતરિક્ષમાં.
હા હા, શું?
ઓવે.
હારું હડો, મેં લઈ રહ્યો. લે હડો.
મનથી અંતરિક્ષમાં મેળવો હશે ને તો જાહે.
હારું, હાલ તો હડો.
લે હેડ, વાયદા હાલી તો હું જોઈ જોઉં.
કનાઈજી.
પતંગ લાવે વેસણો નહીં એટલે બધા નહીં.
ઓએ ખાસા લાવી દીધા છે.
હાય, પતંગ લેવાઈ
આવો આવો
હા આયા,
આવો આવો.
હા આયા.
અમે વળ્યા ના બાદો.
લઈ આલો કાકા મને પતંગ.
કેટલા વાળા જોવી હી?
પતંગ કેટલા વાળા આવી હોય?
તો આરા પોસ વાળા પતંગ,
પોસ વાળા.
હા, ઓહો,
આરા વી વાળા પતંગ અને આ ચીન પચી વાળો.
ઓય, ભાવ કેટલો? આય કાકા, ભાવ તો જો તમે.
તો તમે કહેતો નતો.
આપણે પેલા પોસ વાળા લઈ લો.
અને આજે પંદર રૂપિયાનું, આજે પંદર.
એ પતંગ પંદર રૂપિયાનું. લેડો બાર બતાવો, એકદમ બહાર હેડો.
લેડો, બધા લઈ લેજો.
બતાવો.
આ બાર લઈ
અમે
લેડો
હલો.
એક પતંગ લાય.
લેજો.
બતા તું પતંગ બતા એક.
લો, આ જુઓ,
આ પોસ વાળો પતંગ.
હા તો હાવ ખેખલી હે.
એકલી હોય બેકલી પતંગ ભાઈ એટલો જ હતા ને હતા નહીં.
તમારે કેટલા લેવાના હે?
બે પતંગ હતા ને એ છે પતંગ જ હતા હજુ.
એક કઈ નહીં વાત કાકા, એક પૂરતું એક પતંગ નહીં બતાય ને પતંગ જોજો વેસી.
આ બે પતંગ હતા ભાઈ, બીજો નહીં બતાવું.
અરે આરે જુઓ, એક ખાલી લેવું એરું
પતંગ તો સારું છે છોકરા, લેવું હે?
હા,
નક્કી
નક્કી.
વી વાળું છે આ તો.
પંદર વાળો
એ તોડી નાખ્યું.
ઈ તો શોખ તૂટેલું તાર લેવાનું એટલે રે
લે, આર્યું હાજુ હાલો, લ્યો, આ હાજુ લેવાનું લઈ લો.
લેવાનું હે.
લેવું હે?
હા, અરે લઈ,
લ્યો,
લા પંદર રૂપિયા આડો તાર.
અરે લઈ રહી. અરે કાકા યાર.
વાપડો
અને આર્યું
હા
અને વાયદે આલજો.
ના વાદે તો વાત જ નહીં કરવાની.
વાયદે નહીં.
વાદે નેકળ વાળી જ કરો, નેકળ વાળી નેકળ વાળી જ કરો.
મેલ દો, મેલ દો, મેલ દો, મેલ દે કાકા, મેલ દો.
વાદે તો વાત જ નહીં કરવાની.
અલ્યા પણ પૈસા હોજે આલી જો એમ.
ઈ વાદે તો ધંધા છોડી મેલ્યા બધોય. ભિખારી ગયા ભિખારી, ઓમો તો ભિખારી.
ઓએ
આલો કે
આ તો ખાલી વાટકો લઈને નહીં બેઠા એટલું ઓછું છે ને ભિખારી ગયા તો
વાયદે નહીં હાલતા અમે.
એટલે એટલે કને ભિખારી કો તમે?
પતંગ ની મળી કોઈ નહીં તો બરાબર છે.
એવું એમ?
ઓવે.
એટલે નહીં હાલવા એમ?
ના.
તમે નીકળી જાજો. ધંધો ખરાબ કર્યા વગર.
બાતી નહીં, ઈ ઈ ધંધા છોડી મેલ્યા.
કોઈ નહીં ચાલશે અમાર તો.
જો બીજે તો તારો જો.
હા, અમે તો આ અમે તો આ
ના ના, આઈ ગયા ભિખારી ગોળ.
ઓછું તાળું કો.
જેટલા જેટલું તાળો
આઈ ગયા તેમાં શું કરે?
લા ભૂરા ક્યાં પિંડુડા કેટલા રહ્યો
અરે આ
તો પણ હવે હટકી
આપણે કેટલી ફિરકીઓ, દસ ફિરકી લે. હા,
આ ફિરકુના તારા બાજુ પૈસા છે
કેટલા આવી ગયા?
ના એટલા બધા પૈસા.
આનું હો પતંગ લે ઘણા.
નેકળા નેકળો હવે ભિખારી ગોળ, હેડો નેકળો.
એ શું ઢીલે શું હે
એ લડ્યા લડ્યા.
કશું નહીં.
તો આંચન તારું છો
ઈ તો બાજી પતંગ લેવા આયા, બાજી પતંગ.
તો પણ પૈસા લઈને આવો, જેટલા બધા પૈસા તો ભીખ માગો ખબર પડે છે.
એટલે પાકેટ ઘેર પડી રહી છે એમ કીધું.
એ બાટકો લઈને બે તો મળી જાય પૈસા તો એવા તો
હવે હવે વાત કરીને બે બરાબર. હાલો
એટલો હબળો વાત કેવી છે ખબર હે? માર પાકેટ પડી છે ઘેર, મોય પૈસા અને હું કીધું હાલ બાકી હાલો, હું તમને પૈસા હાલ દે.
લેડો, હું લેતા આવું. મન પોસ બે આનો હું લેતા આવું એક પતંગ લેતા.
એમો ને એમો તો હારે ભિખારી થા
આમ તાકો આપણે બાકી જ લેવાનું બંધ થો.
તમે ભિખારી છે
ઓછું બોલો.
બધા લે ઉભો રાખી.
નહીં મળી, બાજી નહીં મળી.
ઉવે બાપડા ના હોય તો બાપડા કોઈ બધા બાકી લઈ જાય ને તમાર જેવા તો પૈસા નહીં આલતા બાપડા.
ઓએ
નેટ નેટ પૂરું કરે છે માલનું.
એટલે
શિકાર આઈ ગયા. નેકળાની કર તું હવે,
કોઈ ઈમાનદાર નહીં હોય.
કાકા વાત કું, આપણે આપણે આ રીતના સડાઈ ને આપણે બાચી લા
હા તારો બાય બાચી નહીં હાલે. લે પેલા પેલા તારું કે તારું કઈ બોલે છે આપણા નશાનું હાલે.
ના શરમો છે.
નેકળાની નેકળાની કરો.
ઓછું તાળું કો, ઓછું તાળું
એ
હા,
કો.
પતંગ બતાવો, ગમે તે બતાવો પતંગ.
આપણે મોય આપણે ઓ કાકા આપણે ડોહલા
બે મિનિટ, બે મિનિટ. કોઈ એ કાકા લેવા નહીં, લેવા પૈસા ને નેકળવાળી કરો. અમે ઘરે લાવી બીજો.
વાયદે હોય એટલે આવો, ન કોઈ
નહીં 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 નહીં.
તો પછી કોઈ ને
યાર
મોય જા.
હળી હળગાઈ નાખો મોય.
યાર,
તારું કે નાખું ઓછું ઉભું રાખી.
એ
કાડો આપણે નહીં લેવા
ના હાલો કોઈ નહીં. અમે
બાપ બેટા બેન આખી જિંદગી ભીખ જ માગી છે.
હાસી વાત છે,
હાચી વાત.
જેટલા પૈસા તો ભીખ માગી છે. અરે બોલો
હાસી વાત છે.
તું સાચી વાત શું કરી છે? તું યાર ભીખ જ માગતું પેલા.
ઓલા.
એક જોતો પાવ એક તો આમ હળી ગયું છે આ શરીરમાં કોઈ નહીં કે હાસી વાત છે.
નેકળ ની તું પેલા પેલા વાદી જેવું ફૂમતું મીચું એ.
હેડો આપણે
એ પતંગ લ્યા ના. ઓય પતંગ બતાવું, પતંગ
બોલે પતંગ લાવો કે લ્યા.
હેડો.
જો. અરે પોસ વાળા, આ પંદર વાળા, આ ચીના વી વાળા
હા હા તાર કેટલા વાર લેવાનું લે પિંડો?
આમ કરો, બતાવ કરો.
પતંગ પેલા લેવાના કે
બધા લેવા નહીં લાવ આ બધા
હા
મારો ગણો
બધા
પર પતંગ ગણવા.
ગણી લાવ, લા ગણી આલવાના.
પોસી પોસી પોસ. કાકા કાકા તને કોઈ
ઉભું રે ક્યાં?
હા કાકી લે.
ખબર ના પડે, તને કોઈ ખબર ના.
મારો કાકા હું ગણી નાખું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ હી.
નવ લે
નવ સી નવ
કેટલા લેવાના પૈસા?
નવ એટલા ચલો દોઢ રૂપિયા તો
ચારસો
વાકુ વાકુ ઓઈન ગણતરી નહીં આવડતી. આપણે પચાસ રૂપિયા કર. અલ્યા પચાસ રૂપિયા
પચાસ રૂપિયા માલ દો કી
દોઢ રૂપિયા પતંગ, દોઢ રૂપિયા
કોઈ
પચાસ રૂપિયા તો ખાલી બે દાવી બે દાવી પચાસ રૂપિયાનો.
પતંગ
તો સો રૂપિયા રાખો બસ.
તને કોઈ
લ્યા
સો રૂપિયા ના.
આવડતું નહીં બોલ.
સો રૂપિયા હોય લે ના મોન રાખો.
ના નહીં લેવા, નહીં લેવા એમ તો એટલા મુખ લેવાય આ પતંગ.
હા હા રોડો લાવડો
સો રૂપિયા રાખો. પિંટુ લે.
એટલે છોકરા ઘેર આપણે
મન પતંગ લઈ આલો,
પણ વાસમાં દુકાન આવે છે. હા કાકી, હા પૈસા જ નહીં લાવે.
લઈ આવજો ને. હા
અલ્યા પણ શેપટ ઉડેલાનો રેકી લ્યા મોઢા પી
મને તો પતંગ લઈ આલો, મને તો પતંગ લઈ આલો, મને લઈ આલો, મને તો પતંગ લઈ આલો,
અલ્યા પણ હા મુરે લ્યા ઊભું થાય. પતંગ જેવું તારું મોઢું છે પેલું.
લઈ આલો મને તો પતંગ.
હેડ હેડ હવે
દસ પતંગ લઈ આવજો તમે.
કોણ લઈ આલે? હા અલ્યા તું કોક વેટોળું ભરે કે દસ પતંગ તો એમ નાહી પૈસા પડ્યા. ઓય પૈસા ઘેર મેલીને આયા છે, શું કરવાનું કે
ભૂલ્યા મેલા તા.
ઉડે આયા હોય આળો તો લિયા.
એક પતંગ તો વધનું આલો.
કશું ના મળે.
ના એક તો આલવું પડશે ને.
હા
અલ્યા તારી આ દુખવાડે હોય આઈ લ્યા.
અલા ભિખારી, તાર છોકરા પતંગ લઈ આલે. જો દોઢસો રૂપિયા પતંગ લઈ આલ્યો.
આ દે
સો રૂપિયા ના
ચૂપ.
અલ્યા એને દોઢસો ને લઈ આલે એને તું ટેન્શન ના લે, હું તને બે રૂપિયા પતંગ લે. એ પતંગ કાઢ લ્યા,
એલા ઉભાડો, પેલા પૈસા માગો હોય જોડે શીખ નહીં પૈસા બતાવજો.
પૈસા પૈસા જોઈ.
પૈસા આલુ પતંગ કાઢો.
તમારું નથી આ બધા
ઓય ઓય એ મારા દુકાન લડાવવાની કોઈ.
લા ના કર લા તો લે
ઉવે
ઓય
પૈસા પેલા પૈસા
ઓય ભૂરે લા તું
પતંગ ના જોવા દેતા.
યાર ને કાઢ.
પતંગ
એ
પૈસા માગો કે પૈસા વન જોડે.
પૈસા
પૈસા વાયદો રાખજો.
બારે બંધ કરી
તમે કેટલા રૂપિયામાં પતંગ આલ્યો?
સો રૂપિયા.
સો રૂપિયાના?
ઓય
આપણે બહી નો નવ પતંગ
તો લાવ
પાકું મજા આવી જાય. બહી રૂપિયા બાકી શું હતો હે?
સો રૂપિયા પાછા લો, પતંગ લઈ રહ્યો.
એનો ના લેવા પેલા બહી રૂપિયા બાકી આનો. ઓય યા પોસો પતંગ આનવાનો
લા એ તાન ત્રણ રૂપિયા આલ છે મને વધારે પતંગ આલ હેડ.
શું
ત્રણસો.
ઓવે
ભાઈ નહીં પતંગ પાટી ગઈ છેલ્લે ત્યાં ત્રણસો માનો કે લઈ લી
પાંચસો
પાંચસો પાટી ગયો પતંગ લાય ભાઈ સો રૂપિયા
અલ્યા અલ્યા હજાર રૂપિયા આલુ લ્યા.
મોય થપ્પો પડ્યો, મોય થપ્પો,
હજાર રૂપિયા ભાઈ નેકાળી કરો. હજાર રૂપિયા ને અરે
બે હજાર આલુ,
મોય થપ્પો પડ્યો. અડધા મને ને અડધો મહિનામાં
ના બે હજાર રૂપિયા મારો ભાઈ, બે રૂપિયા
બે હજાર.
હા લાવ
મારો બે.
હેડ લે પિંડો, એ પિંડો એ નહીં જોતો
ઓય
આ આપણે નહીં જોતું.
પતંગ નહીં જોતો.
ચાલ પાંચ હજાર રૂપિયા કીધું આના પર.
લાવ.
જો અહીંથી.
આ પાંચ હજાર માં આનો આનો આનો.
અલ્યા ઓકાત ના આવે ને તો પછી ના બોલાય એમ.
એટલે તો ભિખારી કોર શું માગવા આવજો, રોકડે પૈસા લેજો તાન.
અલ્યા પછી ના મજા આવે લ્યા.
અલ્યા ઓપડો આર્યા બૂસ મારું છે એક નંબર ના પાછા પૈસા નહીં આલી.
હા હા શુક્લ
હા શું કો કેટલા પૈસા બાકી અમારા?
પૈસા પેલા આની તો બીજો લઈ જો પતંગ છે, પતંગ નહીં મળે.
યા બે હજાર રૂપિયા આલે છે અને આ તો યા એમ નહીં તમ અરે પાછા જોઈ છે ને ઈ લાલચમાં આયા છે.
હા, અમાર નહીં જોતા, અમાર નહીં જોતા.
અરે
ના, સો રૂપિયા લીધા એમ તો પતંગ સો રૂપિયા ના લીધા.
સો રૂપિયા ના લીધા ને
લે રવા દે, લે પતંગ ના લે હેડ.
ઓય પતંગ મેં.
નહીં નહીં.
તમને બે હજાર રૂપિયા આલું.
હા હા,
હા, તઈ ખાલી એને પતંગ આલે ને એટલે ને એટલે આલો.
સારું હો, સારું
હા, શું કીધું? આલી જાય કાલ.
અલ્યા બે વાટકો રોકડા પૈસા આલજો, ભિખારી તો આવો નહીં આલે પૈસા.
સારું.
તમે લ્યા એને વાતમાં આવે લ્યા.
એ ભિખારી નહીં
એટલે એક નંબર નો ભિખારી કાલ વાટકો લઈને બેઠો તો પાડ્યો તો.
કેટલે
ફરા ફરા આનું પતંગ
એમ કેટલા કેટલા રૂપિયા પતંગ આલે તો?
સો રૂપિયાના પોસ.
કેટલા પોસ હતો?
હા, એ જોઈ હમો રાખી લે.
કેટલા કેટલા આળો?
હમું કહું
અલ્યા
જોઈ, આરે પંદર વાળું, આ વી વાળું, આ પચીસ વાળું અને આની દસ વાળું.
આ બધા થઈને આલે તા ને?
વન તો વાસે
હા,
બધા પાંચસો થાય, પાંચસો રૂપિયા.
બંધ થાક લ્યા. સો થાતા મારવા તો ભાઈ આવવાનું વાસે ચીવી જોઈ.
એ કાળી અને લાલે
અને અને આવા આવા પતંગ લાવ મુગન કપાઈ જાય વળી લાલચમાં ના જાય જાય વળતું આવે કોઈ ના લે હોય પતંગ હેડ હોય.
ના
આ તો આ તો હોય તો ધંધો છે
લેવા નહીં,
હારી જ લઈ આલો.
નહીં લે.
સસ્તા સસ્તા આનું, સસ્તા આનું.
કેટલા માલશો?
હારી દહનું ને એટલે પોસમાં આજે
ના રે માર તો નહીં લેવો. હેડ લે હેડ હેડ લે ઘેર હેડ ઘેર વાપરતું ચમ નહીં?
કોઈ નહીં લેવા જો કોઈ નહીં. એ છોકરા ચેવા ને ચેવો ચેવો પતંગ બતાવ લેવા તો
મસ્ત મસ્ત ફિરકી મસ્ત મોટી.
મફત આલતા બધા લઈ જાવ.
તારો બાય ના આને મફત જાય.
કીધું ના ધંધો કરવા બેઠું છે એરું ના લેવા લ્યા હેડ.
લે
આપણી ધંધો કરો પડતો, આપણી લાવ પર.
હા એ પોર તો લાવશે હેડ.
તાર બાપ હોય તા કઈ નહીં ધંધો કરવાનો તો
લ્યા પછી મર્યાદા ના રે લ્યા. એ મોનજી માપ મારો ને તો સારું એમ.
નહીં રહેવો માં, નહીં રહેવું.
હા નહીં રેવું હેડ લ્યા હેડ.
ના
હેલો
જો તમે ના લઈ
ના લઈ ગયો પતંગ. સબર ધંધો છે નહીં આપણે તો.
અલ્યા ઓને જોડે પતંગ ના લેવો લ્યા.
વે.
તું ચમ આરોટવા મોડી થી ઓમ કોક નું ભાડ્યું નહીં કે તરત આરોટવા નહીં.
આ છોકરા જબર પતંગ આયા લે.
અરે તો વાટમાં બેઠી પેલો વાટકો લઈને ના બેસાય રે,
ઉવે ઉવે વાટ વાટકા લઈને બેઠા એમને એમાં આ દુકાન કરી બે પૈસા ની ઉડે આયા હોય.
વાટકામ કમાઈ જાય છે.
ઉવે.
આ મારો બનાસકોઠો આ.